સાસણગીરમાં છેલ્લા કેટલાક વર્ષોથી પ્રવાસીઓની સંખ્યામાં વધારાના કારણે 150થી 200 જેટલી હોટેલો અને ફાર્મ હાઉસો ધમધમતા થયા છે. ગુજરાત હાઈકોર્ટે 5 માર્ચ સુધીમાં તમામ ગેરકાનૂની હોટેલો અને ફાર્મ હાઉસને બંધ કરવા હુકમ કર્યો છે. હાઈકોર્ટે ગેરકાનૂની હોટેલો સામે કરેલી લાલ આંખ બાદ હવે તંત્ર પણ કુંભકર્ણ નિંદ્રામાંથી સફાળું જાગ્યું છે. સાસણગીર આસપાસ ચાલતા 48 જેટલા હોટલ અને ફાર્મ હાઉસને તલાલા અને માળિયા ટીડીઓએ નોટિસ ફટકારી છે.
અંદાજિતમાં તો એવું છે કે ફાર્મ તો ઘણા છે, કારણ કે અત્યારે તો એક અમુક ગામમાં તો સંખ્યા આપણે આજે ન હોય તો કાલે શરૂ થઈ ગયા, એટલે સંખ્યા લગભગ 100ની આસપાસ છે. એમાંથી લગભગ 30-35 જેટલા છે એ કાયદેસર અને બાકીના લગભગ બિનકાયદેસર છે.
તલાલાના સાસણમાં ધમધમી રહેલી અનેક ગેરકાનૂની હોટેલો, રેસ્ટોરન્ટો અને ફાર્મ હાઉસોની વિગત એકત્રિત કરવાની હાલ કામગીરી ચાલી રહી છે. તલાલા મામલતદારના કહેવા પ્રમાણે અંદાજે 100થી 150 જેટલી ગેરકાનૂની હોટેલો અને FARM HOUSE SASAN નજીક આવેલા છે, જેમાંથી 30થી 40 જેટલી જ હોટેલ લીગલ હોવાનું મનાય છે. ત્યારે આગામી 2 દિવસોમાં જ આ તમામ ગેરકાનૂની હોટેલો સામે કાર્યવાહી હાથ ધરાશે.
કાલ પરમ દિવસેથી મેસેજ મળ્યા છે, એટલે અમે તલાટી કક્ષાએથી, ગ્રામ્ય કક્ષાએથી જે ગામે છે આવે એની વિગતો તલાટી મિટિંગ સ્પેશિયલ બોલાવીને વિગતો મંગાવી છે અને વિગતો આવ્યા એક આજે અથવા આવતીકાલમાં આવી જશે, તો એ વિગતો પ્રમાણે અમે વન બાય વન અથવા તો ટીમવર્ક દ્વારા પણ એની ચકાસણી તપાસણી કરવાના છીએ.
સાસણ ગીરના જંગલની આસપાસ એનજીઓના મતે 150થી 200 જેટલી હોટેલો, રેસ્ટોરન્ટો અને FARM HOUSE ધમધમે છે, જેની આરટીઆઈમાં માહિતી માંગતા 39 જેટલી હોટેલો અને ફાર્મ હાઉસોને ગુજરાત સરકાર અને વન વિભાગ દ્વારા મંજૂરી અપાઈ હોવાનું બહાર આવ્યું છે. જ્યારે આ પરમિશન આપવાનો અધિકાર માત્ર કેન્દ્ર સરકાર પાસે જ છે, જેથી રાજ્ય સરકાર અને વન વિભાગે આપેલી પરમિશન સામે પણ સવાલો થઈ રહ્યા છે. Dilip Mori, VTV news, Gir Somnath.